તાલુકાના ભેરાઈથી નવાગામ જવાના રોડ ઉપર આવેલા ભેરાઈના તળાવમાં કોઈ અસામાજિક તત્વોએ કે પછી ખાનગી કંપની દ્વારા તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડી દેવામાં આવતા તળાવમાં રહેલી હજારો જેટલી માછલીઓ મૃત્યુ પામી છે. તળાવમાં ખારીકટ કેનાલનું પાણી આવી રહ્યું છે. કોઈ અસામાજિક તત્વો દ્વારા ખારીકટ કેનાલમાં કેમિકલ પાણી છોડવામાં આવ્યું હોય કે પછી તળાવમાં ટેન્કર મારફતે કેમિકલ પાણી ખાલી કરવામાં આવ્યું હોય તેવી લાગી રહ્યું છે. તળાવ માટે મોટી વિશાળ માત્રામાં પથરાયેલું છે, જેની અંદર તળાવ કિનારે અત્યારે હજારો માછલીઓ મરેલી પડેલી જોવા મળી રહી છે. ત્યાંથી નીકળતા કેટલાક લોકોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બે દિવસ પહેલાની ઘટના હોય તેવું જાણવા મળી રહ્યું છે. તળાવમાં અત્યારે પાણી મોટા પ્રમાણમાં ભરેલું છે અને જેની અંદર કોઈ અન્ય કેમિકલયુક્ત પાણીનો ઉમેરો કરવામાં આવતા તળાવમાં રહેલી હજારો માછલીઓ મૃત્યુ પામી છે. આ તળાવમાંથી કેટલાક ખેડૂતો પણ પોતાના પાક માટે પાણીનો ઉપયોગ કરતા હોય છે. કેમિકલયુક્ત પાણી અસામાજિક તત્વો દ્વારા તળાવમાં છોડવામાં આવતા તળાવમાં રહેલી માછલીઓ મરણ પામી છે. સાથે ખેડૂતોને પણ આ પાણી ખેતીના ઉપયોગ માટે લઈ રહ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા મરણ પામેલ માછલીઓને તળાવમાંથી દૂર કરવામાં નહીં આવે તો આજુબાજુ વિસ્તારમાં દુર્ગંધ ફેલાવી શકે તેમ છે. બે દિવસ પહેલાની ઘટના બાદ હજુ સુધી પણ સ્થાનિક તંત્ર દ્વારા તળાવ કિનારે કોઈપણ જાતની મુલાકાત લેવામાં આવી નથી. હજુ પણ માછલીઓ તળાવમાં મરણ સ્થિતિમાં જોવા મળી રહી છે. Reporter Janta nine live.